માળિયાના ચીખલી ગામે મજૂર પરિવારનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. આર્મી જવાનોએ શ્રમિક પરિવારને સલામત રીતે બહાર કાઢ્યા છે. ત્રણ સંતાનો સાથેના દંપતીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ઘોડાદ્રોઈ નદીના પાણીથી વાડીમાં પરિવાર ફસાઈ ગયો હતો. જોકે આ પરિવાર માળિયાના ચીખલી ગામે મજૂર પરિવારનું આ રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું છે. આર્મી જવાનો દ્વારા શ્રમિક પરિવારને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો છે. ત્રણ સંતાનો સાથેના આ દંપતીનું મોડી રાત્રે રેસ્ક્યુ કરવામાં આવ્યું. ઘોડાદ્રોઈ નદીના પાણીથી વાડીમાં આ શ્રમિક પરિવાર જે ફસાઈ ગયો હતો તે લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. તેમનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, ત્રણ સંતાનો સાથેના આ દંપતીનું રેસ્ક્યુ ઓપરેશન કરી તે લોકોને બહાર કાઢવામાં આવ્યા છે.